નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપણે વાત કરીશું શેર માર્કેટની. ખાસ કરીને ગઈકાલે જે પ્રકારનો માહોલ શેર માર્કેટમાં જોવા મળ્યો છે, ક્યાંક ક્યાંક શેર માર્કેટમાં અત્યારે તેજી જોવા મળી રહી છે. ઓલ ટાઈમ હાઈ પણ આપણે શેર માર્કેટને જોયું છે અને ગઈકાલે પણ તે પ્રકારે ક્યાંક ને ક્યાંક જોવા મળ્યું છે. ત્યારે કયા કયા સેક્ટર્સમાં ખાસ કરીને શેર્સમાં તેજી જોવા મળી, ગઈકાલે કેવો સમગ્ર કારોબાર રહ્યો છે સમગ્ર દિવસ દરમિયાન, તેની આપણે વાત કરીશું. અને સાથે ત્યારબાદ આપના પણ કોઈ સવાલ શેર માર્કેટને લગતા હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યું છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. આપણી સાથે જોડાઈ ગયા છે ચર્ચા કરવા માટે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
સૌથી પહેલાં તો માર્કેટની વાત કરી લઈએ, જે ઓલ ટાઈમ હાઈ પર જોવા મળી રહ્યું છે. સેન્સેક્સની વાત કરીએ, નિફ્ટીની વાત કરીએ તો તે પણ બાવીસ ચારસો સુધી ક્યાંક ને ક્યાંક ગઈકાલે જોવા મળ્યો. શું કઈ રીતનો સમગ્ર દિવસ દરમિયાન ગઈકાલનો કારોબાર જોવા મળ્યો અને આજે કેવું રહી શકે છે?
તો ધાર્યા પ્રમાણે માર્કેટે ગઈકાલે તો એક્ઝેક્ટલી એ રીતના જ ટ્રેડ કર્યો છે. આપણો સપોર્ટ હતો બસો ચાલીસ નો, બસો ચોત્રીસ સમથિંગ નો, અને એક્ઝેક્ટલી ત્યાં જઈને માર્કેટે બાઉન્સ આપ્યું છે. એટલે બસો ચોવીસ જઈને ત્યાંથી આપણને બાઉન્સ જોવા મળ્યું છે. મેં સ્ટોક સ્પેસિફિકની બી વાત કરી હતી, તો સ્ટોક સ્પેસિફિક પણ આપણને મુવમેન્ટ એ રીતના જ આપણને જોવા મળી રહ્યા છે. નો ડાઉટ, અહીંયા મેં આપણા સમક્ષ મેં ટાટા મોટર છે કે વગેરે હવે બધા જ ઇન્સ્ટ્રુમેન્ટ્સની ચર્ચા મેં નહોતી કરી, પણ અમુક ઇન્સ્ટ્રુમેન્ટ્સ મેં આપને આપેલા હતા, રાઈટ, કે એક્સિસ છે, બીપીસીએલ છે, સિપ્લા છે, કોલ India છે. ગઈકાલે મેં આવવાની વાત કરી હતી અને બધામાં તમને વોલાટિલિટી સાથે તેજી જોવા મળી છે, જેની ચર્ચા હવે હવે મીડિયામાં ને બજારમાં થતી દેખાય છે. તો આવા ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે જે કેચ થઈ રહ્યા છે અને જે માર્કેટને સ્ટ્રેન્થ આપી રહ્યા છે. ગઈકાલના બી ચાર્ટમાં આપણે જોઈએ, ગઈકાલના ચાર્ટમાં એટલે ઈઓડી ચાર્ટમાં જોઈએ તો એવા ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ બહાર નીકળીને આવ્યા છે કે જ્યાં તમને સ્ટ્રેન્થ દેખાય છે. ખાસ કરીને IT સેક્ટરમાં ગઈકાલના ચાર્ટમાં દેખાઈ રહ્યું. અને આપ જુઓ તો સામે યુએસ માર્કેટમાં ગઈકાલે કઈ રીતના માર્કેટ તેજી પકડી છે અને એમાં IT સેક્ટરમાં ખાસ કરીને આપણને તેજી જોવા મળી, રાઈટ? નો ડાઉટ, એ તેજી જે ગઈકાલની હતી યુએસ માર્કેટમાં એ આજે સવારે હાલના તબક્કે આપણે જોવા જઈએ તો ક્યાંક મને સબડ્યુડ દેખાઈ રહી છે, ઘટતી દેખાઈ રહી છે, ફ્લેટ દેખાઈ રહી છે. એટલે I don't know what will happen in today's market. Market means any impact, એની ઇમ્પેક્ટમાં શું દેખાય છે, કન્ફર્મેશન નથી મળતું. જે શોર્ટ શોર્ટ જોઈએ ને, એક ડાયલામા ટાઈપ છે. પણ માર્કેટમાં યસ, IT સેક્ટરમાં બી આપણને તેજી જોવા મળી રહી છે, પણ that બુલ જે આવશે IT સેક્ટરમાં, જેમ કે ઇન્ફોસિસ છે, એચસીએલ ટેક છે, કોફોર્જ છે, ટેક મહેન્દ્ર છે વગેરે, આ બધામાં જે તમને બુલ જોવા મળશે તો ત્યાં સામે લોકોને એક રેઝિસ્ટન્સ પણ આપણને જોવા મળી રહ્યો છે. તો એ રેઝિસ્ટન્સને બી આપણે ખાસ જોવાનું રહેશે કે whether the market takes over that resistance કે પછી ત્યાં આવીને અટકી જાય છે. Banking, yes, we are moving forward. આપણે આગળ વધી રહ્યા છે. બેન્કિંગ સેક્ટરમાં બી તેજી દેખાઈ રહી છે, પણ હવે થોડુંક સ્ટોપ લોસ જે છે બેન્કિંગ સેક્ટરમાં દૂર થઈ ગયો છે અને રેઝિસ્ટન્સ નજીક આવી ગયો છે. એટલે દેખીતી વસ્તુ છે, જેમ જેમ તમે રેઝિસ્ટન્સના નજીક આવો તો પોસિબિલિટી છે કે you may see some weak hands exiting from the banks, Bank Nifty. થોડી તબિયત નરમ છે, ઉધરસ થઈ ગઈ છે વાયરલ ઇન્ફેક્શનના કારણે. એક્સિસ બેંક, મેં આપને પરમ દિવસે વાત કરી હતી, ગઈકાલેની ચર્ચા કરી હતી ઇન્ટ્રાડે માટે ફક્ત, બટ એ ઇન્સ્ટ્રુમેન્ટ જે રીતના ગઈકાલે આપણને મુવમેન્ટ આપી છે, because that was on our in our watch list, right? So of course Axis Bank, we are we are into it. તો એક્સિસ બેંકમાં તેજી હજી દેખાય છે, તો પરમ દિવસનો જે લો બન્યો છે એનાથી નીચેનો સ્ટોપ લોસ રાખીને, હમણાં રિસેન્ટલી સ્વિંગનો જે સ્ટોપ લોસ છે એ રાખીને you have to carry forward the trade. જો એમાં સપોર્ટ આપણને વન થાઉઝન્ડ નાઇન્ટી વનનો મળેલો છે, તો એક હજાર એકાણું ના નીચેનો સ્ટોપ લોસ તમે રાખો તો that is around one thousand eighty, ten rupees બી આપણે રાખીએ તો તો વન થાઉઝન્ડ એટીનો સ્ટોપ લોસ રહે છે કે ભાઈ વન થાઉઝન્ડ એટી નાઇન્ટીની નીચે જો આપણને બંધ જોવા મળે, ટ્રેડ મળે, તો જ એના અંદર એક્ઝિટ છે. બટ અધરવાઇઝ એક્સિસ બેંક મને અગિયારસો સત્તાવન અઠ્ઠાવન નજીકમાં નજીકનો આ ટાર્ગેટ દેખાડે એક બે દિવસમાં. પોસિબિલિટી આજે બી દેખાડી દે ઓર સોમવારે દેખાડી દે, તો એવરી પોસિબિલિટી. એના પછી એનો target, let me just check it out. ના, હાલના આપણે eleven fifty seven fifty eight, એટલે ઇલેવન સિક્સટીની નજીક આવે એવી શક્યતા થોડી સ્ટ્રોંગ દેખાય છે. પછી નેક્સ્ટ ટાર્ગેટ આપણે પછી વિચારીશું એમાં. But this is the future of Axis Bank as of now. ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ નીકળ્યા છે.
જ્યાં આપણને મુવમેન્ટ આગળ આવે એવી એવી શક્યતા દેખાઈ રહી છે, right? So let's see what happens. માર્કેટમાં ગઈકાલે, મીન્સ ગઈકાલે યુએસ માર્કેટમાં, ગ્લોબલ માર્કેટમાં જે સ્પીચ આવી છે, ટેસ્ટિમની જે આવી છે ફેડના ચેરમેનની, એમાં I don't think so it's nothing new, કંઈક નવીનતા એમાં જોવા નથી મળી. રેટ કટ માટે આશ્વાસન આપ્યું છે કે જે બે હજાર ચોવીસમાં રેટ કટ આપીશું. કન્ડિશન આપી દીધી બે બે ટકા ઇન્ફ્લેશન, કે બે ટકા ઇન્ફ્લેશન સુધી આવી જશે, આપણે લાગશે કે કોન્ક્રીટ વેમાં બે ટકા ઇન્ફ્લેશન આપણે આવીએ છીએ તો આપણે રેટ કટ આપીશું. મીન્સ એક વખત એક બાજુ યસ, પોઝિટિવ વિચાર દેખાડે છે અને બીજી બાજુ કે ના ના, કન્ડિશન બી છે, ભાઈ આ થશે તો તું ફર્સ્ટ આવીશ તો જ તને ચોકલેટ મળશે, બાકી નહીં. આ એ રીતની જ વાત થઈ ગઈ છે. તો ઓકે, let's see. ઇન્ડિયામાં the funds are flowing. ઇન્ડિયામાં ઇલેક્શન આવી રહ્યું છે, ખાસ નોંધવા જેવી વાત છે, ઇલેક્શન આવી રહ્યું છે તો જીડીપી ગ્રોથ જે એટ પોઈન્ટ ફોર આવ્યું છે, તો don't expect this to carry on for a longer period. Maybe કદાચ આ ક્વાર્ટરમાં બી આપણને એક સારું જોવા મળી જાય, but later on maybe કદાચ ક્યાંક આપણને બ્રેક લાગે. કારણ છે કે ઇલેક્શન છે તો બટ નેચરલ ખર્ચો આવશે, એ ખર્ચો આવશે અને તમારું ત્યાં બેંક ગવર્મેન્ટનું જે ગ્રોથ ઉપર જે ખર્ચો છે એમાં એક સ્ટોપેજ આવશે, કેમ કે ઇલેક્શનનો ખર્ચો એક બાજુ આમ જોવા જઈએ, no doubt it is worth કે ભાઈ ડેમોક્રેસી છે તો ઇલેક્શનનો ખર્ચો તો આવવાનો છે, એમાં કોઈ ના નથી. I am not against that, but કહેવાનો મતલબ એઝ એન ઇન્વેસ્ટર એ ખર્ચો તમારો આમ it's not that fruitful. એક ઇન્વેસ્ટમેન્ટ છે. જો તમે એક સાયકોલોજીકલ વાત કરીએ તો એક ઇન્વેસ્ટમેન્ટ છે, ભાઈ આપણે ઇલેક્શન લઈએ છીએ, ओके, जनता की भावना हम समझते हैं, जनता की आवाज हम सुनते हैं, जनता की आवाज से भाई आगे ग्रोथ हो रहा है, नहीं हो रहा है, कौन सी सरकार को वोट देना, क्या देना, हमको एम एस पी का प्राइस क्या करना, वगैरह वगैरह, हर किसी को फ्री में इलेक्ट्रिसिटी देना, क्या करना, આ બધી વસ્તુ ઇલેક્શન થકી જ, તમારા નેતા થકી આપણને ખબર પડે છે. મીન્સ જનતા જેને વોટ આપશે તો સરકાર કોની બને છે? જે મેજોરિટી થોટ જનતામાં હોય છે એ સરકાર ઉપર આવીને બેસે છે. પછી એ સરકાર જનતા જે ડિમાન્ડ કરે છે એ ફૂલફિલ કરે તો જ એ સરકાર ટકે, નહીં તો પછી અગેન કિયોસ. તો ઓકે, ઇલેક્શનનો ખર્ચો છે એટલે ક્યાંક અહીંયા એક સ્પીડ બ્રેકર આપણને જોવા મળશે. બટ અગેન ઇલેક્શનના રિઝલ્ટ બાદ તમને રિઝલ્ટ જે ઇન્વેસ્ટર વર્ગ ધારે છે એ પ્રમાણનું જો રિઝલ્ટ આવે તો सोने पे सुहागा, નહીતર અગેન સ્ટેન્ડ સ્ટીલ. મે બી જો રિઝલ્ટ ધાર્યા પ્રમાણે ના આવે તો ત્યાં કદાચ તમને એક રિવર્સ ગિયર પણ આપણને જોવા મળી શકે છે. જે મને દેખાય છે કે ધાર્યા પ્રમાણે રિઝલ્ટ થોડુંક અઘરું છે. ધાર્યા પ્રમાણે રિઝલ્ટ એટલે બીજેપી જે ચારસો પોઈન્ટ લઈને ચાલે છે, તો B J P in the sense N D A ચારસો ખુરશીઓ લઈને જે આજે વાત થઈ રહી છે, તો આઈ ડાઉટ ત્યાં કદાચ મને થોડુંક જે લોભાવના જે સ્ટેટમેન્ટ્સ અને જે રીતના પોલિટિક્સ રમાઈ રહી છે, રાઈટ? પબ્લિક ઇનોસન્ટ છે, પબ્લિક ઇનોસન્ટ છે, પબ્લિક કમ્યુનલ પણ છે, ઘણું બધું આવી ગયું આમાં, તો public gets carried away with their local leaders. તો four hundred is doubtful. તો એ કારણસર મે બી કદાચ we may see some reversion in the stock market, but otherwise everything is good, everything is positive. Ride the rally, તેજી કરતા રહો. નિફ્ટીમાં મને નજીકમાં નજીકનો જે બાઇંગ રેન્જ કહીએ કે સપોર્ટ કહીએ જે દેખાઈ રહ્યો છે, રાઈટ, તો એ મને બાવીસ હજાર ત્રણસો પચાસ મને મને જે દેખાય છે, બાવીસ હજાર ત્રણસો પચાસ થી ચારસો ચાલીસ, આ એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ ઝોન છે. ઉપરમાં બાવીસ હજાર પાંચસો પંચોતેર ની આસપાસ આ એક ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ છે. તો આ લેવલ ખાસ ધ્યાનમાં રાખો. પછી તો ઘણા બધા સપોર્ટ્સ આવી રહ્યા છે. ત્રણસો પચાસ બ્રેક થશે તો પછી બીજો સપોર્ટ આવશે, પછી ત્રીજો સપોર્ટ આવશે. માર્કેટ એક એમ કહીએ ને કે મોડું ખુલી રહ્યું છે, ટ્રાયંગલ બની રહ્યો છે, તો એ મોડું ખુલી રહ્યું છે, લોંગ માઉથમાં માર્કેટ મૂવ કરશે એવું મને દેખાઈ રહ્યું છે. It will not be a smaller range, it will be a broader range as of now. આ ત્રણ દિવસ, ચાર દિવસની જે કેન્ડલ જોઉં જોઈ રહ્યો છું તેમાં the range becomes high. જેમ ગઈકાલે બની છે તો બસો ચોવીસ થી પાંચસો, તો બસો પંચોતેર પોઈન્ટની નિફ્ટીની રેન્જ બની છે. હવે આજે શું એના કરતા વધારે મોડું ખુલે છે કે એના અંદર ટ્રેડ કરે છે, તો એના પરથી પછી આપણને આગળના બી દિવસો ખબર પડશે કે કઈ રીતનું છે. તો અગેન એક લોંગ વીકેન્ડ આવી રહ્યું છે. ગઈકાલે હર હર મહા, આવતીકાલે સોરી, હર હર મહાદેવ, મહાશિવરાત્રી આવી રહી છે, તો માર્કેટમાં રજા છે, તો you have to be cautious, કેમ કે ત્રણ દિવસની રજા મળી રહી છે આપણને, લોંગ વીકેન્ડ મળી રહ્યું છે, તો તમારે ટ્રેડ્સ કઈ રીતના આગળ લેવા, that is to be cautious. એટલે આજે with caution again you have to trade. માર્કેટમાં વોલાટિલિટી પણ જોવા મળશે with some short covering, with Maybe positive bias, let's see.
આજે ખાસ કેવું જે રહે છે તેના પર સૌની નજર ચોક્કસથી રહેવાની છે. દર્શક મિત્રો, હવે આપ આ કાર્યક્રમમાં આપના સવાલ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ વાત કરીએ કે કયા ઇન્સ્ટ્રુમેન્ટના શું લેવલ ખાસ રહેવાના છે તેની આપણે ચર્ચા આગળ વધારીશું. સૌથી પહેલો ઇન્સ્ટ્રુમેન્ટ ચર્ચા કરીશું HDFC bank.
H D F C bank હમણાં રિસેન્ટ પાસ્ટમાં એક મજબૂતી દેખાડે છે, પણ ગઈકાલે આપણે એમાં જોવા જઈએ તો મજબૂતી દેખાઈ હતી શરૂઆતમાં પહેલા કલાકમાં, પછી it got સબડ્યુડ, પછી ગોટ કોન્સોલિડેટેડ, ઘટતું જોવા મળ્યું છે. તો એના અંદર જે રેઝિસ્ટન્સ છે, મેં વચ્ચે બી વાત કરી હતી, ચૌદસો છેતાલીસ નો રેઝિસ્ટન્સ છે, એટલે ચૌદસો પચાસ. ગઈકાલનો હાઈ ચૌદસો પચાસ જ બન્યો છે, એટલે બાવન પંચ્યાસી નો બન્યો છે અને ત્યાંથી તમને અગેન એક પ્રોફિટ બુકિંગ જોવા મળી ગયું છે. તો નાવ ફોર્ટીન ફોર્ટી સિક્સ, કફ આવી જાય છે, fourteen forty six point fifteen ના ઉપર બંધ આપે અને ગઈકાલના હાઈની ઉપર ટ્રેડ કરે, પણ બંધ એનો ચૌદસો છેતાલીસ પંદર નો જોઈએ છે for the next week also, તો આના અંદર ફર્ધર અપમૂવની આપણે અપેક્ષા રાખી શકીએ છીએ.
જી, તો વાત કરીએ એચડીએફસી બેંકની. આગળ એક કોલર જોડાયા છે, તેમની વાત કરીએ. Hello.
L and T finance, A B capital અને કોલ India, આ ત્રણના ઇન્ટ્રાડે આપશો?
જી, સૌથી પહેલાં તેમને ત્રણ ઇન્સ્ટ્રુમેન્ટના ઇન્ટ્રાડે તેમને જોઈએ છે. સૌથી પહેલો ઇન્સ્ટ્રુમેન્ટ છે L and T finance,
L and T ફાઇનાન્સમાં ગઈકાલે સારો એવો ઘટાડો આવ્યો છે. એકસો બાસઠ ઉપર ટ્રેડ કરશે તો આના અંદર થોડીક અપમૂવ જોવા મળશે, એકસો અડસઠ, એકસો ઓગણસિત્તેર સુધી. સપોર્ટ મને એકસો બાવન રૂપિયાનો દેખાય છે. પછી next.
A B capital,
Sorry sorry
A B capital,
હવે ઓકે, એકસો બ્યાસી ઉપર ટ્રેડ કરે તો એકસો એકાણું support, one seventy one. Next.
Coal India,
હા,
coal coal India,
India.
જો કોલ India માં ગઈકાલે લોઅર લેવલ ઉપર ખરીદી આવી છે, તમે એ ધ્યાન રાખજો. ગઈકાલનો આપણો ઇન્સ્ટ્રુમેન્ટ હતો, ચારસો સત્તાવન ઉપર ટ્રેડ કરશે. ચારસો એકસઠ નો બંધ છે તો ચારસો સત્તાવન નો એક સપોર્ટ છે, ચારસો ઓગણપચાસ નો બીજો સપોર્ટ છે. રેઝિસ્ટન્સમાં ચારસો ઓગણસિત્તેર થી સિત્તેર નો રેઝિસ્ટન્સ દેખાઈ રહ્યો છે. હવે આમના બે ઇન્સ્ટ્રુમેન્ટ જે છે એ એનબીએફસી ના છે, એબી કેપિટલ અને એલએન્ડટી ફાઇનાન્સ. જો આપે ક્યાંક ન્યૂઝ વાંચ્યા હોય કે આપે ક્યાંક કંઈક આર્ટિકલ વાંચ્યું હોય તો આઠ એનબીએફસી આપણા ત્યાંની એ ફોરેનમાં ફંડ રેઝ કરવા માંગે છે, જેમાં એલએન્ડટી ફાઇનાન્સ પણ છે અને આરબીઆઈ પાસેથી પરમિશન માંગે છે, એટલે એપ્લિકેશન મુકાઈ ગઈ છે. તો હવે ફોરેનમાંથી જો કેપિટલ રેઝ કરે છે તો દેખીતી વસ્તુ છે, એનબીએફસી ને, આ આઠ એનબીએફસી ને ફંડ જે છે એ એમને સસ્તા વ્યાજમાં મળશે, અહીંયા ઊંચા વ્યાજમાં આપશે, તો પ્રોફિટેબિલિટી તમારી વધવાની છે. અને મેઇન વસ્તુ એક ઓવરઓલ ઇન જનરલ આપ સૌને કહું તો India ની ક્રેડિબિલિટી હવે પહેલા કરતા ઘણી સારી થઈ ગઈ છે કે India ને એનબીએફસી ને પણ ફોરેનથી ફંડિંગ મળે છે. તો they are planning to come out with the E C Bs, external convertible bonds, right? અને if they are successful in getting the amount they want, એ લોકોને રિસ્પોન્સ સારો મળી જાય છે, તો જે આપણો ટાર્ગેટ છે બધામાં, that will be possible.
જી, એક અન્ય કોલર જોડાયા છે. હલો.
હાજી સાહેબ, સાહેબને જરાક કહેવાનું, ગઈકાલના અનુસંધાનમાં રિલાયન્સનો ફ્યુચર આખા મહિના માટે રાખ્યો છે, વેચ્યો છે રિલાયન્સનો ફ્યુચર ત્રણ હજારના ભાવે આખા મહિના માટે વેચ્યો.
જી
ક્યારે પણ અઠ્યાવીસો ની આજુબાજુ હોય ત્યારે જ લેવો છે મારે.
જી, રિલાયન્સ ફ્યુચર ની તેઓ વાત કરી રહ્યા છે. તેમને આજે ત્રણ હજાર આસપાસ દેખાઈ રહ્યું છે, પરંતુ અઠ્યાવીસોની આસપાસ હોય ત્યારે જ તેમને લેવું છે.
હા, તો અઠ્યાવીસો પચાસ ની આસપાસ આવી જાય ત્યારે ખરીદી કરવાની જરૂર છે અને અઠ્યાવીસો નો સ્ટોપ લોસ રાખવાની જરૂર છે. આવી જાય તો બહુ સારી વાત છે. બટ આમાં માર્કેટમાં પહેલાથી તમે આખા મહિનાનું ને બધું, સી, આ ક્રુશિયલ મંથ છે, માર્ચ મહિનો છે, રાઈટ? તો તમે પહેલાથી એ વિચારી લો કે ના કે અઠ્યાવીસ આવશે પછી હું લઈશ, પછી આમ કરીશ, તેમ કરીશ, is something I think you are going contra.
લેવાનું હતું તો પહેલા તમારે આ ખરીદી કરવાની હતી, તમારે પહેલા કરવાની હતી when the breakout was at two nine eight four. આપણે અહીંયા અનાઉન્સ કરીને બેઠા હતા કે ટુ નાઇન એટ ફોર નું એક બ્રેકઆઉટ છે, ત્યાં તમે ખરીદી કરો. ટુ નાઇન એટ ફોરમાં તમે ખરીદી કરી હોત તો આજે તમે સો રૂપિયા ઉપર તો એટલીસ્ટ બેઠા. હવે you are expecting કે no, let it come down till twenty hundred or twenty nine hundred or twenty eight fifty, પછી હું લો. પછી ઉ- શું કહીએ કે ઉતરતી તલવાર કે ઉતરતી છરી એ આવતી ઉપરથી પડતી હોય ને પછી તમે એને પકડવા બેસો તો હાથમાં વાગવાનું છે, પછી લોહી નીકળવાનું છે. તો go with the trend, follow the trend. હું એમ નથી કહેતો કે Reliance is bad, but Reliance જે રીતના ચાલી રહ્યો છે, catch it, catch it if you if you can catch it, right? Catch it at a proper time, proper value, અને પછી તમે એના અંદર ટ્રેડ કરો તો I think so you will you will enjoy. તો ગઈકાલે બી it came down till two nine five seven, two nine five zero એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ હતો, ત્યાં આવ્યું અને ત્યાં થોડું સ્ટેબલ થયો અને પછી જે એના અંદર બાઇંગ આવી ગયું વિથ વોલ્યુમ, તો there are two candles with buying, no doubt. આખરમાં બે ત્રણ હજાર દસમાં આવીને અટકી ગયું છે. ત્રણ હજાર દસ પરમ દિવસનો લાસ્ટ કેન્ડલનો હાઈ હતો અને ગઈકાલે બી ત્રણ હજાર નવ રૂપિયા ને પાસઠ પૈસાનો હાઈ બનાવીને પછી અટક્યો છે. Now if it crosses three thousand ten, તો three thousand twenty five, maybe more than that. એટલે આ બાઉન્સ લઈને again it is coming up, right? તો એ વેલ્યુ તમારે જોવાની છે કે whether it is taking a support and coming up કે on the higher level again એના અંદર તમને પ્રોફિટ બુકિંગ દેખાય છે. પ્રોફિટ બુકિંગ દેખાય છે, then wait for the level and પછી ત્યાં રિફર કરશો. જસ્ટ don't go કે ભાઈ, આજે મેં આ સ્ટેટમેન્ટ પાસ કર્યું છે એટલે અઠ્યાવીસો પચાસ આવે એટલે ત્યાં જઈને ખરીદી કરી લેવાની છે. એ વખતે ફરી રિફર કરી.
તો એ વખતે ફરીથી રિફર કરવા જે રિલાયન્સની વાત કરી, દર્શક મિત્રોનો સવાલ હતો અને ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ ચર્ચા કરી. હરીશભાઈ, જેટલા પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર મારા મિત્ર છે, સગા સંબંધી છે, રિલેટિવ્સ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ જોઈ શકો છો. Thank you આજે મને સહન કરવા બદલ. આજે મીન્સ મને થ્રોટ ઇન્ફેક્શન છે છેલ્લા બે દિવસથી, પણ આજે ગઈકાલે રાતે થોડું વધી ગયું છે. ટ્રીટમેન્ટ ચાલી રહી છે. હોપ સો કે આ ત્રણ દિવસની રજા આવશે એટલે સોમવારે હું આવી જઈશ, તો I would be fully physically fit. Thank you, thank you sir.
આપનો અમારી સાથે જોડાયા હતા બદલ હરીશભાઈ, thank you very much. તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.